નમસ્કાર. આજના ITIમાં ચાલતા E-Learning Program અંતર્ગત હું એમ કે ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સાણંદ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો હેતુ છે ઇલેક્ટ્રિકલ ટ્રેડના ટૂલ્સ વિશેની માહિતી મેળવવી. હવે આપણે ઇલેક્ટ્રિકલ ટ્રેડની અંદર જે વિવિધ ટૂલ્સ ઉપયોગ કરીએ છીએ એની સંપૂર્ણ જો માહિતી હોય અને એનો ઉપયોગ છે એ ખબર હોય તો એક્ઝેક્ટ ટૂલ્સ વડે કરેલું કામ જ સરળ અને સીધું થાય છે. બાકી તમે અલગ અલગ જે ટૂલ્સનું કામ ના હોય એ બીજા ટૂલ્સથી કરવાનો ટ્રાય કરો તો આપણું કામ બગડે, મટીરિયલ બગડે અને સેફ્ટી રિલેટેડ પ્રોબ્લેમ પણ આવી શકે છે. તો આજે આપણે જે પણ આપણા જે ટ્રેડના વિવિધ જે ટૂલ્સ છે એને વિગતવાર એક એક કરીને બધાને ઓળખ મેળવીશું અને એનું કઈ રીતે ઉપયોગ કરવો, એની પ્રેક્ટિસ શું છે અને એને કયા કામ માટે જ ઉપયોગમાં લેવા એનું વિગતવાર માહિતી હું આજે તમને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આજે આપણે જે ટૂલ્સનો બધાનો અભ્યાસ કરવાનો છે, ઓળખ મેળવવાની છે, તો શરૂ કરીશું. સૌપ્રથમ તો ઇલેક્ટ્રિકલનું નામ આવે એટલે સૌપ્રથમ પ્લાયરનું નામ આવે. આને કહેવાય કોમ્બિનેશન પ્લાયર. કોમ્બિનેશન પ્લાયરનો મતલબ કે આ પ્લાયર ત્રણ જાતનું કામ કરી શકે. એક ફ્લેટ પકડવા માટે, આ રાઉન્ડ પકડ માટે અને આ કટર માટે. ત્રણેયનું કામ કોમ્બિનેશન પ્લાયર કરે છે એટલે આને કોમ્બિનેશન પ્લાયર કહેવાય છે. અને પ્લાયરથી આપણે વાયરને પકડવો અને જો છોલવાનું કામ પણ કરી શકીએ. પરફેક્ટ આનું કામ છોલવાનું નથી, છતાં એને કાપવાનું છોલવામાં રૂટીનમાં ઉપયોગ આપણે કરતા હોય છીએ, એટલે એ રોંગ પ્રેક્ટિસ ના થાય એના માટે આપણે અલગ અલગ આજે શીખીશું. તો આ જે પ્લાયર છે 150 mm છે, એની લેન્થ તમે જોઈએ છે. આ પણ કોમ્બિનેશન પ્લાયર જ છે, પણ આ નાનું છે એટલે કે એની લંબાઈ 100 mm છે. હવે આ રહ્યા કોમ્બિનેશન પ્લાયરની ઓળખ. પછી આ છે side cutting plier. Side cutting plier એટલે કે આ બાજુ એ છેક ઊંડે સુધી, એટલે કે જ્યાંથી કાપવું એ જગ્યાએથી આપણને કાપી આપે છે, કે એનું જે જગ્યાએથી તમારે કટિંગ કરવું હોય ત્યાં એકદમ ફ્લેટ જગ્યા હોય તો ફ્લેટ સરફેસ એને ટચ કરીને કાપી શકે છે, એટલે આને સાઇડ કટિંગ પ્લાયર કહેવાય છે. આ માત્ર ને માત્ર વાયરનું કટિંગ કરવા માટે જ વપરાય છે. પછી ઇલેક્ટ્રિકલમાં એક સારું એવું બેઝિક ટૂલ જે દરેક વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનના ખીચામાં હોય જ તે, એ છે ટેસ્ટર. અહીં આને આપણે અહીંયા ટ્રેડની ભાષામાં નિયોન ટેસ્ટર કહીએ છીએ અને આની ઉપર લખેલું પણ હોય છે 500 વોલ્ટ એસી, એટલે આ 500 વોલ્ટ એસી સુધીનો જે પાવર હોય ત્યાં જ આને અડકવું. એટલે આ નિયોન ટેસ્ટર એટલે કે પાવર છે કે નહીં, માત્ર એની હાજરી ચેક કરવા માટે વપરાય છે. પછી આ છે સ્ક્રૂડ્રાઈવર. હવે આ સ્ક્રૂડ્રાઈવર છે 100 mmનું નાનું સ્ક્રૂ ડ્રાઈવર કે જે નાના સ્ક્રૂ ખોલવા માટે વપરાય અને આની અંદર આ તમે જોયું છે ઇન્સ્યુલેશન લગાવેલું છે. એ ઇન્સ્યુલેશન વગરનું જે સ્ક્રૂ ડ્રાઈવર હોય એ ફિટરનો ટ્રેડમાં વપરાય. સ્ક્રૂ તો એ લોકો ખોલતા હોય છે અને આપણે ખોલતા હોય, પણ આપણે હાથ કામ કરતી વખતે આ રીતની પ્રેક્ટિસ કરતા હોય છે. આપણે આ રીતની આંગળી આપણે અડે એને શોક ના લાગે એટલે અહીં સુધીનું ઇન્સ્યુલેશન જે લગાવેલું હોય અને ટચ થયેલું ના હોય તેવું જ આપણે સ્ક્રૂ ડ્રાઈવર વાપરવું જોઈએ. આ જે સ્ક્રૂ ડ્રાઈવર છે એના પછી એક હેવી ડ્યુટી સ્ક્રૂ ડ્રાઈવર આવે. જેમ કે તમે આ સ્ક્રૂ ડ્રાઈવર છે 250 mmનું હેવી ડ્યુટી સ્ક્રૂ ડ્રાઈવર. આ સ્ક્રૂ ડ્રાઈવરને પેલામાં ખાલી સાઇઝનો જ ફરક છે અને વત્તા આની કેપેસિટી, આની જે ટોર્કની કેપેસિટી છે એ વધારે છે. એટલે કે તમારે આમાં એમસીસીબી મોટી હોય એવી કે એમસીબી હોય એની અંદર જ્યારે તમારે કનેક્શન કરવું હોય મોટા સ્ક્રૂનું, ત્યારે તમે આનો ઉપયોગ કરીને એને પ્રોપર ટોર્ક વડે ટાઈટ કરી શકો અને આનાથી તમને બળ પણ કરતાં સારું ફાવશે, કારણ કે એની લેન્થ અને એની હેવી ડ્યુટીના કારણે. હવે આપણે આ જે ફિટિંગ ટૂલ્સ જોયા બધા સ્ક્રૂ ફિટિંગના, હવે આપણે કામ જે કરવું હોય ઇલેક્ટ્રિકલમાં એની અંદર વુડનનું પણ કામ હોય અને એમએસનું પણ કામ હોય. હવે એમએસનું જે કામ હોય જેમ કે બોર્ડનું કે ગમે તે અથવા કોઈ ફાઇલિંગ કરવું હોય આપણે એમએસના ફ્લેટનું કે ગમે તે, તો એની અંદર ફાઇલ વપરાય છે. આ ફાઇલિંગ માટેની સ્મૂથ ફાઇલ છે, આને ફ્લેટ ફાઇલ કહેવાય. એટલે કોઈ તમારે હોરિઝોન્ટલ અથવા વર્ટિકલ કોઈ જે સ્ટેટ સરફેસ કરવી હોય તમારે તો ફ્લેટ ફાઇલ વપરાય છે. અને આ સ્મૂથ છે, એવી ને એવી આ રફ ફાઇલ છે. આ જે રફ ફાઇલ છે આવડી આ તમને ખાસ કરીને વુડનમાં વાપરે છે. એમએસ કરતાં વુડનમાં વધારે અસર કરે. એમએસમાં પણ વાપરી શકો પણ વુડનમાં વધારે ઇફેક્ટિવ છે. અને આ તમે જોઈ શકશો, હું તમને એનો સાઈડ વ્યૂ બતાવું તો આ ફ્લેટ છે અને આ રાઉન્ડ છે. રાઉન્ડનો થી તમારે સરફેસ કરવું હોય ફાઇલિંગ તો પણ થાય, આ બાજુ ફ્લેટનું થાય, એટલે આ હાફ રાઉન્ડ ફાઇલ કહેવાય છે. આ ફ્લેટ ફાઇલ જ છે સ્મૂથ, પણ પેલા કરતાં નાની, એટલે કે જ્યાં જેને જરૂરિયાત એ જ ફાઇલ આપણે વાપરીશું. જ્યાં નાનું બોર્ડ હોય અથવા ચોકસાઈનું કામ કરવાનું હોય અથવા કોઈ નાની જગ્યામાં કામ કરવું છે તો ત્યાં તમને નાની સ્મૂથ ફાઇલ હોય તો તમે એને પ્રોપર ફિનિશિંગ આપી શકો. તો જે આપણે સ્મૂથ ફાઇલ મોટી જોઈ એની સામે આ નાની, એની સાઇઝ મુજબની. પછી કોઈ જગ્યાએ તમારે રાઉન્ડ હોલ તમારે છે કે આપણે કેબલ હંમેશા રાઉન્ડ હોય છે, તો કેબલનું એન્ટ્રી કરાવવા માટેનું જે તમે હોલ કર્યો હોય લાકડામાં કે પેલા એમએસમાં અંદર, એનો જે રાઉન્ડ શેપ તમે લીધો એની અંદર જે કકરો ભાવ કે બસ્ટ હોય એ તમારે દૂર કરવા હોય તો આ રાઉન્ડ ફાઇલ વાપરવાની. તો એનાથી તમને રાઉન્ડ શેપમાં એનું ફાઇલિંગ કરી શકો તમે. હવે જે આપણે માહિતી મેળવી સ્ક્રૂ ડ્રાઈવરની અને ફાઇલની, હવે આપણે અલગ અલગ ટાઈપની હેમરની માહિતી મેળવીશું. આ છે ક્રોસ પિન હેમર. એની ઉપર તમે જોશો એની ઉપરનો ભાગ તો ક્રોસ કરેલ ફ્લેટ કરેલો છે આ રીતનો. એનો ઉપયોગ પણ આપણે કરી શકાય એવી જગ્યાએ જ્યાં એને બેસાડવું હોય ત્યાં, બરાબર.
આ તમને દેખાતું હશે ક્લિયર. આ બાજુ હેમર ને આ બાજુ પાછળ ક્રોસ પેન, આને કહેવાય બોલ પેન હેમર. પછી આને કહેવાય ક્લો હેમર. ક્લો હેમર એટલે કે આ હેમરની અંદર આને ઉપયોગ તમે ખીલી કાઢવા માટે કરી શકો. આ રીતે હું જે ટેબલ ઉપર બતાવું છું એમ અહીંથી ખીલી ફસાઈને ખીલીનું હેડ અને તમે એને ખેંચી શકો અને ખીલી બેસાડવા માટે આ ભાગ જે છે, તો હેમરનું જે બેઝિક ફંક્શન છે આ ત્રણેય એ સેમ જ છે. પાછળનું જે ભાગ છે એનો મીન્સ કે અપોઝિટ સાઈડનો, એમાં અલગ અલગ ફંક્શન એના જોઈએ આપણે. હવે આપણે બધું જોયું પછી એક ચીઝલ કે જે આપણે વુડન બ્લોક, જે વુડનના આપણા બોર્ડ હોય એની અંદર જે છોલવા માટે વપરાય, મીન્સ કે ચિપ્સ ઉખાડવા માટે, એ આ ચીઝલ છે. આ ચીઝલ પણ અલગ અલગ સાઇઝની આવે. અહીંયા જે છે આપણે 1 ઇંચની જે છે એવી આ હાફ ઇંચની આવે, 1/4ની આવે, આનાથી મોટી પણ આવે, એવી અલગ અલગ ટાઈપની આપણે ચીઝલ્સ આવે છે. હવે આપણે જોઈશું પંચ. તો આપણી પાસે બે ટાઈપના પંચ છે. એક એમએસની અંદર માર્કિંગ કરવા માટે વપરાય એ પંચ, અને આ જે પંચ છે એ આપણે જ્યારે હોલ કરવાનો હોય વુડનમાં કે ગમે ત્યારે, ત્યારે એનું જે રેસ્ટિંગ કરવાનું આપણે ડ્રીલ મશીનનું, એના માટેનો છે. આ એકને રાઉલ પંચ કહેવાય એ રીતનું. પછી આ જે છે વાયર ગેજ છે. અલગ અલગ ટાઈપના વાયરનો ગેજ માપવા માટેના એની ઉપર સ્લોટ આપેલા છે અને સ્લોટની સામે એનું ડિસ્ક્રિપ્શન લખેલું છે કે એની સાઇઝ લખેલી છે. જે સ્લોટની અંદર જે વાયર ફિટ થાય એ એટલા ગેજનો એ વાયર છે એવું આપણે કહી શકાય અથવા માપી શકાય. અને આ જે છે એ પાઇપ કટર છે. પાઇપ કટરની ઉપર સાઇઝ લખી છે 50 mm સુધીનું છે. આવા મોટી સાઇઝના પણ આવે, નાની સાઇઝના પણ આવે. અહીંયા આપણે 0થી લઈને 50 mm સુધીની એની સાઇઝ વેરી થાય છે. તો તમે જોશો અહીંયા રાઉન્ડ બે આપેલા છે વ્હીલ અને અહીંયા વ્હીલ છે કટર વ્હીલ છે. તો તમે આની અંદર પાઇપ પકડીને આ રીતે આમ જે પંચ હું બતાવું છું એ રીતે અંદર રાખીને તમે આને આમ આમ રાઉન્ડમાં ફેરવશો તો આનાથી પાઇપ કટર કપાશે અને એ એવી રીતે કપાશે કે અનઇવન એની સાઈઝ નહીં રહે. જેમ કે એનું જે એક્ઝેક્ટ હોરિઝોન્ટલી કપાવી જોઈએ એ જ રીતે આપણને પાઇપનું કટિંગ મળશે, બરાબર. અને આ એનું હેન્ડલ છે પાછળ જે પકડવા માટે. અને સીઝર બ્લેડ તો આપણે જોયેલી જ છે કે એને આપણે કાપવા માટે વપરાય. શું કાપવા માટે? તો કે વાયર નહીં, વાયર સિવાયનું જે આપણે કંઈ કટિંગ કરવાનું હોય, એટલે એ જે રૂટીનમાં ઉપયોગમાં આવતી હોય, જેમ કે કાપડ, કાગળ, એ બધું કાપતી હોય છે. આ વાયર કાપવા માટે આનો આપણે ઉપયોગ કરીશું નહીં. આ છે વુડન એક્સો. વુડન એક્સો એટલે માત્ર લાકડાને કાપવા માટે જ વપરાય આ એક્સો છે. આ એના જે છે એના બધી આર મીન્સ કે એના દાંતા કહી શકાય, સાદી ભાષામાં ટીથ કહેવાય. એ પ્રમાણેનું એનું તમે ધીરે ધીરે એને કાપો તો એ વુડન હેક્સો તરીકે આ કામ કરે આપણને, કારણ કે વુડનનું કામ અત્યારે ઓછું થયું છે, પણ છતાંય આપણે એની પ્રેક્ટિસ રાખવી જરૂરી છે. આ છે એમએસ માટેની હેક્સો, વિથ હેક્સો બ્લેડ લગાવેલી છે. તો અહીંયા હેક્સો બ્લેડ લગાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખવું પડે કે એની જે કાપવાનો ભાગ છે બહારની સાઈડ રાખવાનો, વત્તાનું પૂરતું ટેન્શન હોવું જોઈએ. અને આ જ્યારે તમે આનું કટિંગ કરતા હોય ત્યારે એક્ઝેક્ટ વર્ટિકલી પકડીને તમારી આંગળી આનાથી દૂર રાખીને એ રીતનું પ્રોપર વાઇસની અંદર પકડીને તમારે એને પ્રોપર એના ઉપર કેટલું વેટ આપવું એટલું રિઝનેબલ એનું અંદર વેટ આપીને પછી જ એનું ફાઇલિંગ મીન્સ કે કટિંગ તમારે કરવું જોઈએ. એનાથી વધારે આવે તો બ્લેડ તૂટી પણ શકે અને એક્સિડન્ટ પણ થવાની શક્યતા છે. આની અંદર ખાસ સાવચેતી રાખવાની કે તમારી આંગળી કે કંઈ કપાઈ ના જાય, એની ખાસ તમારે તકેદારી રાખવાની હોય છે. એના પછી આઉટસાઇડ કેલિપર અને ઇનસાઇડ કેલિપર એવા બે છે. હવે આ કેલિપર કેવું છે કે એની જાડાઈ માપવા માટે વપરાય. બોર્ડની જાડાઈ માપવી હોય કે કોઈ એમએસની કોઈ જે હોય ઇક્વિપમેન્ટ એની તમારે જાડાઈ માપવી હોય, આઉટથી આઉટર એનો ડાયા માપવો હોય તો તમે આનાથી એડજસ્ટ કરો તમે, તો જે એની બંને સાઈડ ટચ થાય એ લઈને પછી તમે આપણી પાસે સ્ટીલ રૂલ હોય છે, સ્ટીલ રૂલ ઉપર પણ માપી શકો અને આની વચ્ચે તમે માઇક્રો મીન્સ કે વર્નિયર કેલિપરથી પણ તમે આ ગેપ માપી શકો, એટલે તમને પરફેક્ટ જાડાઈ મળે. અને આનો ઉપયોગ એટલે થાય કે તમે આને થરોલી જે આખી બોડી હોય કે આખી જેનું માપ તમારે કરવું છે બધે ફેરવીને તમે જે એવરેજ આવે એ તમારે પકડીને પછી તમે એનું પ્રોપર માપ લઈ શકો. આ આઉટસાઇડ માટે છે, આ ઇનસાઇડ કેલિપર. એટલે ઇનસાઇડનું જે કોઈ તમારે જે અંદરનો આઈડી માપવો હોય, પેલો ઓડી માપવા માટે એવો આઈડી માપવો હોય તો અંદરની સાઈડમાં આ બે પોઈન્ટ ટચ કરીને પછી જે પરફેક્ટ ટચ થાય કોઈ પણ પ્રેશર વગર અથવા ગેપ વગર એ જગ્યાએ સેટ કરીને આ રીતે પછી એ બે ડિસ્ટન્સ માપીને તમે કરી શકો છો માપણી. આ છે રાઉન્ડ નોઝ પ્લાયર પણ કહી શકાય અને આમ તો એને સર્કલિપ પ્લાયર, કારણ કે સર્કલિપ પ્લાયર જે છે એ આપણે જે મોટરો હોય એનું જે બેરિંગ હોય એની બાજુમાં જે સર્કલિપ હોય છે એને દૂર કરવા માટે આ સર્કલિપ પ્લાયર વાપરાતા હોય છે. રાઉન્ડ નોઝ પણ કહેવાય આને. પછી આ છે નાઇફ, એટલે કે તમારે જે વાયરને કોઈ ઇન્સ્યુલેશન છોલવા માટે અથવા એનું જે કંઈ મોટો વાયર હોય એને છોલવા માટે જો વપરાય એ આ ઇલેક્ટ્રિકલ નાઇફ છે. બંને સાઈડની છે, આ બાજુ અને આ બાજુ, જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે તમે વાપરી શકો. પણ આની અંદર પણ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે આ યુઝ કરતા હોય નાઇફ ત્યારે પણ તમને હાથમાં લાગી ન જાય, કોઈક વસ્તુ હાથનું કોઈ ઉપર કપાઈ ના જાય, એ બધું તમે ધ્યાન રાખી શકો છો. પછી આપણે ઇલેક્ટ્રિકલમાં હોય અને ગમે ત્યાં મેં હમણાં વાત કરી કે નિયોન ટેસ્ટરની, તો નિયોન ટેસ્ટર તો આપણને વોલ્ટેજનું હાજરી બતાવે છે અથવા પાવરની હાજરી બતાવે છે, પણ આપણને જે આપણો ટેસ્ટ લેમ્પ છે એ હંમેશા ઇલેક્ટ્રિકલ વાયરમેન હોય કે ઇલેક્ટ્રિશિયન હોય, એની પાસે હોવો જોઈએ. જેમ કે આપણે 230 વોલ્ટ સુધીનો વોલ્ટેજ માપવા હોય અથવા એની હયાતી માપવી હોય વિથ ન્યુટ્રલ, તો આની અંદર ફેઝ અને ન્યુટ્રલ બંને ચેક થઈ જાય. ક્યારેક એવું પણ બને કે ફેઝ આવતો હોય એટલે નિયોન ટેસ્ટર બતાવે, પણ ન્યુટ્રલનો વાયર ઓપન થયો હોય તો એ ટેસ્ટરથી ચેક કરી શકાતું નથી. પણ તમે ટેસ્ટ લેમ્પથી ફેઝ અને ન્યુટ્રલ વચ્ચે ટચ કરો ટેસ્ટ લેમ્પ, તો ગ્લો થાય તો ખબર પડે કે અહીંયા ફેઝ અને ન્યુટ્રલ બંનેની હાજરી છે. એ પ્રમાણે તમે ચેક કરી શકો. અને આ જે સ્ટીલ રૂલ છે એ તો તમે જોઈ જ હશે, આપણે નાનપણથી ભણતા આવ્યા ત્યારની છે, 12 ઇંચ સુધીની લંબાઈવાળી અને 30 સેન્ટીમીટર આ બાજુ. એમાં જે પ્રમાણે એમએમમાં તમે જેટલા જશો એટલું તમને એક્યુરેટ કામ મળશે. ઇંચમાં પણ તમે જઈ શકો અને એના ઉપરથી તમે કોઈ પણ વસ્તુ મંગાવી હોય, જેમ કે કોઈ જરૂરિયાત હોય આપણને ઇક્વિપમેન્ટની અથવા કોઈ મટીરિયલની, તો એના ઉપરથી તમે સાઇઝ પણ આની માપી શકો છો. તાલીમાર્થી મિત્રો, આપણે હવે જે ઇલેક્ટ્રિકલ ટ્રેડમાં વપરાતા મશીનરી એના વિશેની માહિતી મેળવશું. તો સૌપ્રથમ આપ જોઈ શકો છો એમ આ છે સિંક્રોનસ મોટર. સિંક્રોનસ મોટરનું નામ જ સિંક્રોનસ ઉપરથી તમે સમજી શકો છો કે સિંક્રોનસ સ્પીડ ઉપર ફરે છે, એના માટે એનું નામ સિંક્રોનસ કીધું છે. એન બરાબર 120 F by P જે સૂત્ર છે સ્પીડનું, એ સ્પીડ ઉપર આ એક્યુરેટ ફરે છે, એમાં વેરિએશન બહુ જ ઓછું હોય છે, એટલે એને સિંક્રોનસ મોટર કહે છે. એની બાજુમાં જે મોટર છે એ 3 ફેઝ એસી ઇન્ડક્શન મોટર છે. અહીંયા જે કનેક્શન છે એ સ્ટાર ડેલ્ટા કનેક્શનવાળી મોટર છે. ડીઓએલ પણ હોય અને સ્ટાર ડેલ્ટા પણ હોય. તો સ્ટાર ડેલ્ટા હોય એની અંદર આપણને જે સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે લોડમાં શરૂ કરવાની હોય મોટરને શરૂઆતથી જ, તો એને સ્ટાર ડેલ્ટામાં વાપરતા હોઈએ છીએ. એટલે અહીંયા સ્ટારમાં એને દરેક વાઇન્ડિંગને પહેલાં 230 મળે અને પછી 440 મળે એ રીતે. તો આ બંને મોટર તમને વ્યૂ મીન્સ કે લુક વાઇઝ કેવી લાગે એના માટેનો આપણે પ્રયત્ન કરેલ છે. હવે જે આપણે એસી મોટર જોઈ એના પછી આપણે આ પણ એક એસી મોટર જ છે, પણ એનો જે લુક તમે જોશો બહારથી બોડીનો તો તમને ડીસી મોટર જેવી લાગશે, પ્લેન બોડી, પણ ખરેખર આ છે એસી સ્લીપ રિંગ મોટર. એ એના જેનું ફંક્શન છે એની અંદર સ્લીપ રિંગ એડ થાય છે, એ નિયરલી જે ડીસીની અંદર જે કોમ્યુટેટર યુઝ થતું હોય છે એના જેવી રચના હોવાથી આની જે આઉટર સાઈડની બોડી છે એ ડીસી જેવી લાગે છે, પણ આ છે એસી સ્લીપ રિંગ મોટર. એની સાથે રોટરની અંદર એક્સ્ટ્રા રેઝિસ્ટન્સ એડ કરી શકાય છે, એટલે સ્ટાર્ટિંગમાં જ્યાં ટોર્ક હોય, જેમ કે એઓટી ક્રેન હોય, એનું લોડિંગ અનલોડિંગ માટેની જે ક્રેન તમે જોઈ છે ઇન્ડસ્ટ્રીમાં હાલ, એની અંદર ખાસ કરીને સ્લીપ રિંગ મોટર વપરાય છે. આ એના જેવી જ જે તમને રચના દેખાય છે પ્લેન, આ મોટર છે ડીસી શન્ટ મોટર. આના કનેક્શન તમે જોશો તો આર્મેચરના બે ટર્મિનલ, અને ફિલ્ડના બે ટર્મિનલ, ટોટલ ચાર ટર્મિનલ અહીંયા છે. એટલે આ છે ડીસી શન્ટ મોટર. હવે આપણે જે ડીસી શન્ટ મોટર જોઈ એ જ પ્રમાણે આ ડીસી સિરીઝ મોટર છે. સિરીઝ મોટરની ઉપર તમે જોશો કે અહીંયા એના લોડ સાઈડમાં પુલી લગાવેલી છે અને બેલ્ટ થ્રુ એને વેટ આપેલો છે. વેટ એટલે કે લોડ આપેલો છે, વેટ સ્કેલનો લોડ. લોડ આપ્યાનું કારણ એ કે જે ડીસી સિરીઝ મોટર છે એ હંમેશા લોડ સાથે જ ચાલુ કરવી એ એની કેરેક્ટરિસ્ટિક છે, એ આપણે ભણી ગયેલા છીએ. તો આ એના માટેનું એરેન્જમેન્ટ કરેલું છે કે માત્ર લોડમાં જ ચાલુ થાય. હવે આપણે મોટર જનરેટરનો સેટ જોઈશું. આ છે ડીસી શન્ટ જનરેટર અને એને કપલ કર્યું છે એસી થ્રી ફેઝ મોટર સાથે. એટલે એસી થ્રી ફેઝ મોટર માત્ર એને રોટેટિંગ પાવર આપવા માટે, એટલે કે મિકેનિકલ રોટેશન પાવર જે આપવાનો એના માટે ઉપયોગ કર્યો છે એનો. એની સાથે લવજો કપલિંગથી એને મિકેનિકલ કપલ કરી છે ડીસી શન્ટ જનરેટર સાથે. શન્ટ જનરેટર આપણને ડીસી પાવર ઉત્પન્ન કરશે. આપણે જે ડીસી જનરેટર જોયું એમ એસી જનરેટર એટલે એને બીજું નામ એનું આપી શકાય એસી અલ્ટરનેટર. તો આ છે AC alternator three phase four wire, એટલે આરવાયબી અને ન્યુટ્રલ એ તેનું આઉટપુટ છે. બે ફેઝ વચ્ચે 440 વોલ્ટ અને ફેઝ ન્યુટ્રલ વચ્ચે 230 વોલ્ટ, એટલું આપણને એસી પાવર જનરેટ કરી આપશે. તો અહીંયા એને મિકેનિકલ કપલ કર્યું છે ડીસી શન્ટ મોટર સાથે. આ જે મોટર છે એનું નામ છે યુનિવર્સલ મોટર. યુનિવર્સલ મોટરનું નામ યુનિવર્સલ કેમ છે? તો એ એસી અને ડીસી બંને સપ્લાય ઉપર રન કરે છે. તો આ એનો એક બહુ મોટો એડવાન્ટેજ છે કે તમારી પાસે એસી સપ્લાય હોય કે ડીસી હોય, બંનેમાંથી કોઈ પણ હોય તો પણ આ મોટર રન કરી શકાય છે. પછી આ જે મોટર છે એ છે capacitor start single phase AC motor. હવે કેપેસિટર સ્ટાર્ટ મોટર સિંગલ ફેઝની અંદર કેપેસિટર જરૂરી હોય છે સ્ટાર્ટિંગ માટે, કારણ કે એની ડાયરેક્શનમાં જે એને સ્ટાર્ટ કરવું, શરૂઆતનું જે સ્ટાર્ટિંગ ટોર્ક એને જે પ્રોવાઈડ કરે એના માટે કેપેસિટર જરૂરી હોય છે. જેમ કે આપણા ફેનની motor, single phase ceiling fan તમે વિચારો તો એની અંદર પણ કેપેસિટર હોય છે. આ તમે જે જુઓ છો એ 2.5 kVA three phase transformer છે બંને. એની અંદર ઇનપુટ સાઇડ 440 વોલ્ટ અને આઉટપુટ સાઇડ 230 વોલ્ટ અથવા ઇનપુટ સાઇડ 220 વોલ્ટ અને આઉટપુટ સાઇડ 110 વોલ્ટ, જેવી આપણી એપ્લિકેશન હોય એ પ્રમાણેના ટ્રાન્સફોર્મર આપણે યુઝ કરીએ છીએ. જેમ કે નોર્મલી આપણા જે સંસ્થાઓમાં અથવા જે કંપની હોય એની અંદર 11 કેવી બાય 440 વોલ્ટના વાપરતા હોય છે ટ્રાન્સફોર્મર. પણ અહીંયા આપણે સ્ટડી પર્પઝ વ્યૂ આપણે ઇનપુટ 440 અને આઉટપુટ 230 વાપરેલ છે, જે આપણે પ્રેક્ટિકલ પર્પઝ છે. અને 110 વોલ્ટ જે એસી મેં બોલ્યો એ આપણે ક્રેનની અંદર જે એનું કંટ્રોલ વાયરિંગ હોય એની અંદર 110 વોલ્ટ એસી વપરાતા હોય છે, એના માટેના ટ્રાન્સફોર્મર હોય છે. ટ્રાન્સફોર્મર એટલે એ સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન કરે છે વોલ્ટેજ અને કરંટને, ફ્રીક્વન્સીને અચળ રાખે છે અને પાવરને અચળ રાખે છે. હવે આ ટ્રાન્સફોર્મર છે એ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર છે.
1 કેવીએનું single phase transformer, 230 volt input અને 110 વોલ્ટ આઉટપુટ. આ ટ્રાન્સફોર્મર મોટે ભાગે કંટ્રોલ સર્કિટ માટે વપરાય છે, એટલે કે ઈઓટી ક્રેનમાં જે કંટ્રોલ સર્કિટ 110 વોલ્ટનું હોય, કોન્ટેક્ટરનું વગેરે, એને સપ્લાય કરવા માટે 230થી 110 વોલ્ટનું સ્ટેપ ડાઉન કરે છે અને 1 કેવીએ એની પાવર રેન્જ કેપેસિટી છે. તો આશા રાખું છું કે આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.